છે ભાઈ જોગણી માતા કમાલ
લે માં સારું કરજો ગોગણીમાં. બસ એ માં સારું કરજો.
ખમાન મુજા પૂજા કરી.
કોઈ છોડીએ નાખા પાછો કોઈ વખો કોઈ પૂછવું જ બોલા ઓર્ડર.
શું કહું છું ભાઈ, તમે તો આ કાધેલો હતો એટલે પૂછો પૂછો કાધેલો તમે બાર મહિને કહીજો માતા કહો છો.
મારે વખો
બાર મિનિટ મેં કશું ખાધું નહીં, ભૂસો હતો તે દાડે.
શું કહું શું ગમે એવું
મારે ખૂબ વખો છે. માતા માતા કહેતી
ક્યાં ગમશે એ બોલ?
મારે
આઘાર.
એ ભાડે આવો તો
પાછા કહેજો.
ક્યાં ગામના છે આપણે?
હા
અઘાર ને શું થાય તમારા આપણે?
હા તો પાણી બોલ
એટલે બોન એકલી આવી છે કે બીજું કોઈ આવ્યું હંગાત?
સી મારે બે પીઆઈ છે ફોનિયા એ હા જોડી આ બહુ
તો જ્યાં ભણન બોલાવો.
બોલાવો તમે.
બધા સામે આખી વાત સામે ભાઈ બે ફોનિયા બહુ બધા સામે
હા બરોબર.
કોણ આજે ગાય મેરી હતી પેલા ડાક્ટર લાવી ગઈ હું નાસી
તમે તો જેવો કશું કહેતા નહીં. શું કહેવું?
હા
જેટલો માતાનું ઉજ્જે એટલો મૂકે.
આટલી ઘડી લાયસન્સ વાળી વાત આવી છે ને હવે લાયસન્સ વાળી આવી. આ હા આ બહાર ફરવા વાળી ગામમાં ઓછી સરે
હા
એવી લાયસન્સ વાળી આવી.
ભાઈ જુઓ, ભુવા ના આવીને ઊંઘ બરાબર છે, બરાબર. શું કીધું? બાધા બાધા જ નહીં જોઈ એને.
ના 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 કોઈ બાધા નહીં, બાધા નહીં કોઈની વાત.
બાધા બીજી નહીં તમારે? ભાઈ
તમે તાર જો જેટલો જવાબ પૂછું ખબર એટલે કે ના ખબર કે નહીં ખબર તો કઈ વાત.
ના ના ભલે બેન ભલે બેન. એ તો આટલા બધા
વધાવા બનાવી લો, વાહ વધાવા બનાવો પેલો તો તમારે સોનું નહીં રાખવું આપણે, લાફોટી જવાનું
સોન સો છે.
થોડાક પાછા બે હક મારે જો બે
છે. વાળો મળી વધાવા લાગી
લો બીડી પી અમે ના પાડી.
રજા મારી ક્યાં રજા વખત આજકાલ નહીં તમારે. શું કહું છું?
સાચી વાત છે.
પેલી તો હું માતાએ ગણાય ગણવાનું તૈયાર રાખો પેલી તો કે આ માતા એનો વખો આવી રહ્યા છે ભાઈ. શું કહું છું? તમારે તોની માતા એ હો કે ત્યાંથી શું કીધું ક્યાં છે પેલી?
ઘેર બેઠા છે મારે.
શું કહું છું?
બોલ બોલ ઘેર
એટલે ખબર એટલે કે
હવે
બેઠા છે મારે.
ના ખબર ના રાહ જ ભાઈ.
બીજા બીજા ના બોલો હો બોલા.
હા બોલ, ઘેર બેઠા છે એમ કે
અલા ભણિયા હમણાં આવતા હમણાં હમણાં
મારે અહીં પર આવ્યો ને
હા લગતો
પાછો
ના ખબર એટલે કા ના ખબર એટલે આપણે નહીં કહેવાનું.
એટલે ભલે બેઠો
બોલ ખાસું એટલે કહેવાનું. જૂના જૂના ઘરની વાત થઈ રહી, જૂના ઘર ત્રણ લાગે પાસે રહી, બરાબર. પછી આ કોક ચોય છે એક એ અલગ બેઠા છે કોક છેટા. શું કહું છું?
એ તો શેતરા જ હોર રાખી ગયા.
પછી એ માતા એવું કહું છું પેલા ઝઘડાની વાત ચો પડી આવી. શું કહું છું?
બુન પાસે જવો
શું કહું છું? ઝઘડાની વાત પાછી. હા, અને કદાચ ઝઘડાની વાત જમીનના ઝઘડાની વાત થઈ રહી. શું કહું છું? વગડ પાવળિયા
બોલતો નહીં, બુનને કહી.
હે ભાઈ, શું કહું છું માતા? હું માતા કહું છું લ્યા, પેલા વિવરણ લાડુ કે ના ખાતા? હું માતા કહું છું.
ગયા તા.
શું કહું છું ભાઈ?
હા,
શું લ્યા ભાઈ, શું લ્યા ભાઈ,
લાડવા ખાધા હતા.
એટલે હવે હું આ હળસ નહીં, તાર છોકરા બેઠા ખાવા ગયા તા.
શું કહું છું ભાઈ? વગાડે બાવળિયા.
બે છોકરા ગયા તા, બે છોકરા ગયા તા.
હા,
ખબર એટલે કા ના ખબર તમને પૂછીને હવે તે પૂછજો ગુજાડો એટલે બોલાતો મને હું કાઢી માતા.
હો ક્યાં અમે ખટારો લઈને આવશો તમારે. આ ગામમાંથી પાંચ હજાર ભાડું થાય પાછું, ખબર છે ને? મફત નહીં આવતા અમે. હું અમારા ઘેર આવે હારલો ઉઠી જાય છે, પણ અમે તાર ઘેર આવે પાંચ હજાર ભાડું દે.
હવે
અમારે ઘેર હારલો ઉઠી જાય, પણ તાર ઘેર આવે પાંચ હજાર ભાડું દે.
લેવાનું શું પૂછવું છે?
એ વાતો શું કે?
ઓપો ઓપો બોલો.
મામા. હા, હું માતા એવું કહું છું કે ચિયા ડોહા નખો જ લો ભાઈ.
જેલું ના કોઈ જેલું
શું કહું છું?
એ તો મોહન એમ ગયો ડો.
વગાડ બાવળિયા. કઈ ભુવાનું ઊંઘ આવે છે? જો માતા એમ રેડી તો ભુવાનું ઊંઘ આવે છે. આ શું
ઊંઘ ના આવે.
અને આ મકોડા મારા પાસે કોઈ ભાઈ ગયા.
અરે મારે પૂછવું હતું.
મકોડા નીકળ્યા.
શાંતિ રાખો. આ જે વાત પૂરી થવા છે પેલી.
મને
પછી
હા, વાત પૂરી થવા છે પછી વાત.
કોઈ બોલશે નહીં, વાત પૂરી થાય. કોઈ લપ લપ બીજો થાવ જ નહીં યાર.
હું માતા કહું છું લ્યા ભાઈ, વાત પેલી પૂરી થવા છે પછી તમે ચિંતા કરતા નહીં.
સારું.
નંબર લેવા હતા. ના, અમે મોબાઈલ નહીં રાખતા.
પછી હું માતા એવું કહું છું કે તમારા ઘરની અંદર આ લોહીની ઉલટી કેમ થતી? પેલી લોહીની તકલીફ કેમ થતી?
કોણ
બરાબર, કોઈ ડોહા બાબતની વાત થાય.
ઉલટી કોઈ થતી?
વગડ પાવળિયા. એ ભાઈ મસાણે ઝાપડે ખમણ મજા ખુલ્યા ભાઈ.
જીવનું રહેજે.
એ મારો
અરે નહીં, ફૂલ નાખો એને
મારા તો ફૂલ જ છે.
બસ, ના ફૂલ જ છે મારે.
આપણે તો ભય ધૂણવા આવે કોઈ ગાડી બેવા કોઈ જરૂર નહીં આપણે.
હા, એક જ હળગે હાલો ભાઈ. ઉવે એટલે હા હા
શું કહું ભાઈ, ડેરાનો કોઈ પાર જ નહીં, બરાબર?
ના
શું કહું? આના માટે તમારો તો રસ્તો કાઢવો હોય તો આના માટે એકદમ કોઈ કોઈ ભુવા બા બાધા લીધો. એવું નહીં કહેતા કે મારા ભાઈ લીધું તમે, કોઈ ભુવા બા બાધા લીધો, બરાબર? બાધામાં ડેરો ઉભો રહી પછાનો રસ્તો થાય.
દાદા ભૂંદાડી.
શું કહું છું? સમજેલો તમે?
આ દુખાવો આવે,
વખાણ કહો બાજી નહીં, પણ
હા
વખાવ ભૂલ જાય.
માતા એમ કહું છું કે ઢોરામાં કેવી તકલીફ છે?
હમ ધોરણ હમણાં એક પાડી એક પાડી કાઢી નાખી.
પોર ગાય મારે ચાલીસ
પણ કોણ કાઢે લ્યા ભાઈ?
ના ના ગાય નથી ડાક્ટરે માટી જરા લાયા પછી ગાય બધી તે દાડ નથી હાથી હમ ગાય દુવા તે દાડ ગાય નથી હવે પાડી કરે ગયો પેશી કરે ગઈ પમ દાડે કરે ગઈ પેશી.
ચલો.
પણ માતા એમ કહું છું, પેલા આજ તો મળે અઢી મહિને અંદર વિઘન આવે તો હું માતા કહું બાધા લઈ ગમે એ ભુવા ભાઈ માતા કહું. અને તારી લખી લખી ગયા ભાઈ. શું કહું?
અઢી મહિને વિકન આવે છે તમારે.
હું માતા એવું કહું છું કે કોઈ ભુવા બા ડા ગમે એવો ભુવો હોય પણ બાધાને ચેક કરતું રહી.
અઢી મહિને વિઘન આવે. માતા
અઢી મહિને સુધી તકવા માતા ખોલી
ટકો આવે, કોઈ ટકરની જાલી કઈ એવો આવે છે
તારી લખી લખી કોઈ બી ભુવા બા બાધા લીધું. શું કહું છું? એને ટેક મારતો
ઓપો
શું કહું ભાઈ? અરે માતા એક હું બોલું છું, શું કહું છું? એટલે વખત તો બધાને તમારા એકલા જ નહીં પાછો મૈજારા પાછો. શું કહું છું? પણ માતા એવું કહે છે, ચિયા બૈરા આખોટા કરો માતા કહું છું.
કોઈ બાયડી ધોણે છે?
હે?
તમારા કુટુંબની વાત છે,
કોઈ આપણે તમારા ભાઈ
તમારા મજારાની વાત છે.
કાકા ના હોય એમ હોય.
અને ચો સો- સોના ભુવા બે માતા ખોલ્યા ભાઈ, માતા ખોલ્યા સોની રહેતી નહીં. શું કહું છું?
વાયરો આવે ખાધા પીને ને બાડીનો વાયરો આવે.
હા માતા એવું કે ચેલે સુડવેલી વાળા એવું માતા કહું છું. હા, ચેલે સુડવેલી વાળા છે.
એવું છે તો ટોલી ભરી વાળી છે. આપણે ખાવા થાય.
તો માતા એવું કહું છું, હાલ તો હું કોઈ ગીટાર તમારે દુઃખ મટી નહીં થાય.
હમ ના લેવી પડે.
બરાબર. હા માતા એવું કહું છું કે કોઈ ગમે એ ભુવા બા બાધા લીધું અને તારે હું શોખ કર્યો કાલે તમે વાપરીને ધૂણી રહી, હું ધૂણી તમે કહો તો આ મજા આવશે નહીં. ના વાપરેલું તો કે આપણે મોન હશે. શું કહું છું?
તમારે આગવું કોઈ ખરું?
શું કહું છું? કે દેરાનો ઢગલો હાલ છે.
ઢગલો.
એમ એમ વાત નહીં, હિયારાનું હિયારાનું છે. તમારે આગવું કોઈ છે?
હા, એ વાત
લખું.
હા મળી બતાવો તો મળી રાખો વાહ બતાવો મળી કેવા જતી તો
આ પડ્યો હજાર.
હજાર છે.
મેં ગણ્યા. હું ઓછું ભાવે.
આટલા વધાવા તમે હાથને ગણા.
પૈસા મમ્મી ચો વાત કરે ચો ઠોચી બિહારે છે.
વધાવા પણ તો કરી દઈએ.
આપણી બધું
વધાવા છે
પાટમાં નાખવાના હાથમાં
ઘણો હોતો નહીં ચાલી.
ગણો.
વધાવા ના કરી. લે માતાજી કહેવા જતી પડતા કરો. વધાવા પણ વાજે મળી.
એ રજામાં છે ઝાપડી નથી, આપણે કઈ ચિંતા નહીં.
ઝાપોટે એનું જ કે છે.
સમજ્યા? શું કરે લે, ઘણા છો કે રમેશ કરો છો? બતાવા છે ગણ્યા કે
નોખો પેલા પાટમાં
નોખો, રાખો હાથમાં, હાથમાં રાખો ને, વાંધો નહીં. કલમ ગણી દીધું ને તો
કલમ ગણાઈ ગઈ.
બતાવા ગણ્યા?
ગણ્યા તમે
કોણ ગણ્યા છે?
વાઈન ચોક મેલો વાઈન ને.
હાથમાં કાંઈ ડાયરેક્ટ
લો ગણ્યા, લો ગણ્યા, ગણ્યા મેં ગણ્યા.
એ આ બતાવા પણ કદાચ આમ કદાચ તો માતા કલમ કે હું બે શબ્દો કે વધારે થોડા. શું કહું છું? પણ માતા બનાવે કદાચ તેર બનાવે છે.
નહીં તે
હજાર બનાવે, પંદર તો ગણતા ન હોગે.
પોણા ગણતરી કેટલા છે?
એ ભોણા વાલા
બોલાવે.
એ તો તેર તો કીધા હતા.
મારી મને બહાર નહીં.
તેર પેલા કીધા. તેર છે. આ ચંપુડે એવો
ભોળાના હાથમાં
તેર કીધા. તમે હાથમાં કેવું હોતમાં કે
ના દોણા મેં
શું કહું છું ભાઈ? જેટલું બધું એટલું કહ્યું. પણ માતા કે દુનિયા ચડાની ઝાપડી માતા કુદું, મારા જીવ માતા કુદું. પણ માતા કે ઝઘડાની માતા કુદું, વખાની માતા. શું કહું છું? આ બધા ટોકા એના અલગ તમારા.
નક્કી નક્કી લે હાલ દે પેણ કલમ.
નક્કી નક્કી.
હા.
ચાપડી આ બે બે હાથમાં હાથવીને મેલ.
પાટમાં જ નાખો.
હાથમાં
શું આલ્યું માં?
વેણ બનાવશે.
લે ઝાપડી હાજી હોય
પાટમાં નાખો.
પાટમાં નાખો ને.
આપણે ગણવા નહીં કોઈ.
પાટમાં નાખો.
ઝાપડી હાજી હોય જ્યાં વેણ થાય.
એ તો આખો દાડી પારખા ના લેવાનો હોય માતા.
એ ચિંતા નહીં કરવાની. આખા પાસ હોય છે આપણે કોઈક ગોતિયાલ જાવ શું ચિંતા કરો છો? તેર કર્યા?
ના માં.
લા મળી વેણ પૂરું કરી તો પૂરું કરી દે.
હા, યાર.
નો ચિંતા હોતો નહીં. શું કરશો માતાનું? માતાનું પૂરું કરી ગયો?
માતા કે એ આગું છે, હાલ કરવું.
માતા કેમ કરવું મારે?
હા, હાલ જ કરવું.
માતા કેમ કરજે?
ભૂલી જ ગયા બોલ તો મારે હારી થઈ.
કેજે ભાઈ.
શું કહું માતા કે માતાને ભાઈ કાલે પૂરું કરવું પડશે.
પૂરું કરવું પડે.
હું માતા
લા વસાવાલ છે બા. હઠ હઠ દાડા ના ઉગે.
ઈ ચે લઈને જઠી હોમ.
એ તો શું ચિંતા કરો છો લઈ ગયા.
એ તો
ક્યારે લીધો તો વધારે ચિંતા નહીં.
વેણ છે માં.
ચમ મારી બાર કર્યા?
પોત લઈ જાય.
મને શી ખબર, ઊંઘમાં ઉઠી હોય બારે કરે.
બધો ઊંઘમાં જ ચાલો કે પાછો.
લ્યો અ, છે.
શું આજે વધાવા છે?
વધાવો છે.
હમ.
બરાબર, આ વગલી આટલી જ વળે હો, વધારે નહીં વળતી પાછી.
હવે છેથી વળે ભાઈ.
એટલે આ વાયની ઝાપડી હોય તો આમાં કેટલા થઈ?
એક કે લાડકે કરા બે ઉડીને કેવરા આવો.
તને ફાવે એટલે ખરે હું શું
અગિયાર બનાવે.
નહીં.
લા નવ બનાવે.
આ પડે જો.
શું કહી ભાઈ ક્યાં એટલો રાખજો જે છે બરાબર છે, પણ તે દાડે માતા ધૂણી કે. શું કહું છું?
પણ કે કે આ લેબો ને બેઠા પટાવે ભરું.
શું કહું છું?